સમાચારમાં વાત કરીએ વિજાપુરની, તો વિજાપુર નિજાનંદ ગૃપ પ્રકૃતિ મંડળ દ્વારા દુર્ગા સમાન દીકરીઓને ચણિયા ચોળી વિતરણ કર્યું છે. જી હા, પંચોતેર જેટલી દુર્ગા સમાન દીકરીઓને કરાયું છે ચણિયા ચોળીનું વિતરણ. શાળાના આચાર્યએ નિજાનંદ ગ્રુપનો કર્યો છે આભાર વ્યક્ત. વિજાપુરમાં તાલુકાના પિલવાઈ શેઠ જીસી હાઈસ્કૂલ ખાતે શાળામાં અભ્યાસ કરતી બાલિકાઓને નવરાત્રી દરમિયાન પહેરવા માટે નિજાનંદ ગૃપ પ્રકૃતિ મંડળ દ્વારા શાળાના આચાર્ય કૃણાલબેન ઠાકરના નેતૃત્વ હેઠળ અતિ જરૂરિયાતમંદમાં દુર્ગા સમાન પંચોતેર જેટલી દીકરીઓને તેમની માતાઓના હસ્તે અવનવી ચણિયા ચોળીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેને લઈને શાળામાં ભણતી દરેક દીકરીઓના ચહેરા પર એક અનોખી ખુશી જોવા મળી હતી. આ કાર્યક્રમમાં નિજાનંદ ગ્રુપના સભ્યો જોડાયા હતા તથા આચાર્ય કૃણાલબેને જણાવ્યું હતું કે આગામી દિવસોમાં આવી રહેલા પાવન નવરાત્રિ પર્વની ઉજવણી માટે ભણતી દુર્ગા સ્વરૂપ દીકરીઓને તેઓ પર્વ નિમિત્તે ઉપયોગી એવી દીકરીઓના માપની ચણિયાચોળીનું વિતરણ કાયમી સેવાઓ આપતું નિજાનંદ ગ્રુપ દ્વારા આપવામાં આવ્યું છે, જે બદલ નિજાનંદ ગ્રુપનું શાળાએ આભાર વ્યક્ત કર્યો હતો.